મારું નામ અભિપ્સા કોટક છે. હું આ સંસ્થામાં બે હજાર સાતથી જોબ કરું છું અને આજે અમારી કોલેજમાં જે અયોધ્યામાં જે રામ મંદિરનો માં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ને, એના સંદર્ભમાં અમારી કોલેજમાં આજે અમે એને એને સંદર્ભમાં ઉત્સવ કરીએ છીએ અને રામલલ્લા, સીતાજી અને લક્ષ્મણજીની અમારા કોલેજમાં અમે પધરામણી કરીએ છીએ. આજે અયોધ્યા નગરી જેવું જ અમારી કોલેજ થઈ ગઈ છે અને અમને બધાને એમ થાય છે કે આજે અમે અયોધ્યામાં છીએ અને આજે અમારી નગરીમાં રામલલ્લા વનવાસમાંથી પાછા આવે છે અને અયોધ્યામાં જાણે દિવાળીનો માહોલ છવાઈ ગયો હોય એમ જ અમારી કોલેજમાં પણ ઉત્સાહ અને ઉમંગ એટલો જ જોશથી ને જોરથી છે સ્ટુડન્ટ્સમાં, અમારા બધા ફેકલ્ટીઝમાં. અને આ જે સંસ્થા છે એ વીરપુરમાં જે જલારામ મંદિર છે એ એ લોકોની જ સંસ્થા છે આ. અને જલારામ મંદિરવાળાને એ સૌભાગ્ય કયો કે સુવર્ણ અવસર કયો, જે તમે એના માટે શબ્દ વાપરો એટલા ઓછા છે, પણ એ લોકોને આ જીવન રામલલ્લાને થાળ ધરવાનો અનેરો લાવો મળ્યો છે અને અમે એ જલારામ બાપાની સંસ્થામાં અમે કામ કરીએ છીએ એટલે અનેરો ગર્વ અનુભવીએ છીએ.
કેટલી છોકરી જોડાણી છે, શું પ્રોગ્રામ?
આજે અમારા કોલેજમાં લગભગ પાંચસો ઉપર છોકરીઓ જોડાણી છે અને અત્યારે અમે રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજીની રથયાત્રા કરાવી, અમારી આખી કોલેજને ફરતે એ લોકોની પ્રદક્ષિણા કરાવી અને હવે અમારા આમાં જલારામ બાપાનો જે ચોક છે એમાં અમારી કોલેજની છોકરીઓ ડાન્સ પરફોર્મન્સ કરવાની છે. રામલલ્લાના આગમનમાં, સ્વાગતમાં એક ઉત્સાહભર્યો, ઉમંગભર્યો પ્રોગ્રામ રજૂ કરવાના છે. એના પછી થોડો ભજન ને ધૂનનો પ્રોગ્રામ છે અને અમારા એક પૂર્વ ફેકલ્ટી છે એ આજે આવવાના છે અને રામાયણ વિશે છોકરીઓને થોડોક સંદર્ભમાં જ્ઞાન આપવાના છે.